જો આપણે આપણે વિષય આસપાસ એમાં ભણવાનો આવતો પાઠ છે એક મારું ઘર. કયો? મારું ઘર. એમાં મારું ઘર છે તો એ કે ઘર એટલે શું? તો જો ઘર એટલે શું? તો કે આપણે આપણા કુટુંબ સાથે, આપણે આપણા કુટુંબ સાથે જ્યાં રહેતા હોઈએ તે રહેઠાણ કે મકાનને ઘર કહે છે. ઘર ઘણા બધા પ્રકારના હોય છે. લોકો એમના એમની કેપેસિટી એમની કેપેસિટી પ્રમાણે હવે ઘર બનાવે છે. અમુક કાચા મકાન બનાવે છે, અમુક પાકા બનાવે છે, અમુક બે થી ત્રણ માળના પણ બનાવે છે, અમુક ખાલી તંબુ તણી પણ રહે છે. હવે જો આમાં આપણે બધા ભેગા મળીને જે આપણે પરમ દિવસે આપણે ટીએલએમ બનાવ્યું છે, તેમાં આપણે ઝૂંપડી બનાવી છે. આ ઝૂંપડી જો એને આપણે કાચું મકાન કહીએ. એક આપણે ઓરડો બનાવ્યો છે, એ આમ દીવાલ છે એને પાકી દીવાલ છે, કેવી છે? પાકી. પણ ઉપરના ભાગે છે એ આપણે પતરા નાખ્યા છે. શું છે ઉપર? પતરા. આમ પાકું મકાન કહેવાય, આમ પાકું મકાન કહેવાય, પણ ઉપર પતરા છે. હવે તમને હું સમજાવું ધાબા વાળું. હવે આ ધાબા વાળું મકાન છે ને એમાં દીવાલ છે એ પાકી દીવાલ પાકી છે, ઉપરનું ધાબો પણ પાકું છે. શું છે? પાકું છે. એ સિમેન્ટ, કાંકરી, કપચી, લોખંડ એ બધાનું ભેગું કરીને આનો ધાબો ભરેલો છે. અને એને આ ઉપરની દિવાલો છે, સાઈડની દિવાલો છે, દરવાજા છે, આ બધું, આ સીડીઓ છે, આ બધું સિમેન્ટ, કાંકરી, કપચી એનું બનાવેલું છે. જો તમને કીધું છે કે પાકા મકાનનું છાપરું શાનું બનેલું હોય છે, એ છાપરું એટલે કે ઉપરનો ભાગ. હા, કે પાકા મકાનનું છાપરું પતરા કે સિમેન્ટના ધાબાનું બનેલું હોય છે. આ સિમેન્ટનું બનેલું હોય છે. શાનું બનેલું હોય છે? સિમેન્ટનું. તો તમને જોવા મળે છે ત્રણ પ્રકારના ઘર. આ ઘણા હાલના સમયમાં તો બધા ધાબામાં રહેતા થઈ ગયા છે. ઓરડા અમુક કોને છે? કેટલા છે આપણા અહીંથી ઓરડા? સરસ, દસ પંદર જણા ઓરડા છે. ધાબાવાળું કેટલા મકાન છે? સરસ. હજુ અમુક એક બે ત્રણ જણા ઝૂંપડામાં પણ રહેતા હશે, કેમ કે એમની પરિસ્થિતિ જો વીક હોય તો એ ઝૂંપડામાં પણ રહેતા હોય. અમુક પૈસા ટકે કોઈ સુખી હોય તો ધાબાવાળો પણ બનાવે છે. ઓકે, એટલે જો કાચું મકાન, પાકું મકાન, ધાબાવાળું મકાન, વિશેષ પ્રકારના મકાન, આમાં ઘણા પ્રકારના આપણે ચાર પ્રકારના અહીં મકાન બતાવે છે કે કાચા મકાન, પાકા મકાન, વિશેષ પ્રકારના મકાન. અમુક તો ખસેડી શકાય તેવા ફરતા મકાન પણ હોય. ફરતા મકાનમાં તમે જોયા હોય તો જે પેલા વાદીઓ રહે છે એ વાદીઓ તંબુ તાણી રહે છે. ગમે તે ગામમાં સ્થળાંતર કરી જાય છે તો ત્યાં તંબુ બનાવે છે કાપડનો. એ ફરતા ઘર છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ એ લોકો જઈ શકે છે. બરાબર? તો આ બધા આપણા ઘર વિશેના આ બધા પ્રકારો છે. ચલો, ઓકે.